કચ્છની ફેમસ પ્યોર ગજીમાં જીરા પીઠા વર્કવાળી બાંધણી, લગડી પટ્ટાવાળી બાંધણી લેવા હવે તમારે કચ્છ જવાની જરૂર નથી, કેમ કે કચ્છની બાંધણી હવે તમને વડોદરામાં મળવાની છે અને એ બી ખાલી 3500 રૂપિયાથી શરૂ થાય છે. તો આજે હું તમને લઈને આવી છું ખત્રી બંદેજ અને એથનિક સ્ટોરમાં. તો તમારે ત્યાં કચ્છની બાંધણી કેટલાથી શરૂ થઈ છે?
3500થી શરૂ થશે. અમે ખત્રી કમ્યુનિટી બિલોંગ કરીએ છીએ. હું સેવન્થ જનરેશન છું. અમને 135 વર્ષ આ વસ્તુમાં થઈ ગયા છે.
તો અહીંયા તમને બધી પ્યોરમાં બાંધણી મળી જવાની છે અને એમનો મેઇન શોરૂમ બોમ્બેમાં છે અને 135 વર્ષ જૂનો છે. એ પોતે મેન્યુફેક્ચરર છે અને હોલસેલર છે અને હમણાં જ રિસન્ટલી જ વડોદરામાં એમને રિટેલ શોરૂમ એમનો ઓપન થયો છે. અહીંયા તમને બધી બાંધણી પ્યોર ગજી અને સેમી ગજીમાં જ મળી જશે. અને જો આ હું જોઉં છું એ બારીક બંદેજમાં ત્રણ કલરમાં રાસ મંડળ સ્ટાઇલની છે. પછી મેં એક વેર કરી છે, ઘરચોળા સ્ટાઇલ બાંધણી છે. અને જો તમે વડોદરાના ના હોય ને તો વિડીયો કોલ શોપિંગ પણ અલાઉડ છે, એટલે સ્ક્રીન પર નંબર દેખાય છે, કોલ કરી લે. તો વડોદરામાં એમની શોપ આવેલી છે અલકાપુરીમાં જેતલપુર રોડ પર, એન્જોય રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ નીચે જ એમની શોપ આવેલી છે. તો ત્યાં બાંધણીની સાડીની સાથે તમને પાર્ટીવેર, પ્યોર ક્રેપ અને જોર્જેટમાં બોલિવૂડ સ્ટાઇલના ડિઝાઇનર ડ્રેસીસનું કલેક્શન પણ મસ્ત મળી જશે. અને સાઇઝની વાત કરું તો મીડિયમથી લઈ અને ડબલ એક્સેલની તમને સાઇઝ મળી જશે. થ્રી પીસ ડ્રેસીસ છે, ટ્યુલિપ સ્કર્ટ સ્ટાઇલ છે, રેડી ટુ વેર સાડી છે, પ્લાઝો પેર, બધામાં મસ્ત વેડિંગના તમારે સ્પેશિયલ ડ્રેસીસ જોઈતા હોય તો એક વખત આંટો મારી આવજો. અને ડ્રેસીસ બી બધા તમને હોલસેલ પ્રાઇસમાં મળી જવાના છે રિટેલમાં. તો હવે રાહ ના જોતા ફટાફટ આ વિડીયોને બધા સાથે શેર કરી દો. કચ્છની બાંધણી લેવાની હોય કે ડ્રેસીસ લેવાની હોય, એક વખત વિઝિટ કરી આવજો ખત્રી બંદેજ અને એથનિકમાં.